નમસ્કાર, બોલાઈમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર લોકસભા બેઠકની ચૂંટણીનું પરિણામ હવે ટૂંક સમયમાં જ, લગભગ અડધું મતદાન તો કાઉન્ટ થઈ ગયું છે, લગભગ અંદાજે પિસ્તાલીસ ચાલીસ ટકા જેવું, અને નવ રાઉન્ડ પૂરા થઈ ગયા છે. સાથે જ ભાજપના કેમ્પની અંદર છોટાઉદેપુર જે ભાજપની ઓફિસ છે ત્યાં આપણે આવેલા છે. ભાજપના પ્રમુખ આપણી સાથે ઊભા છે. અહીંયા ઉત્સાહ અને ઉન્માદનો માહોલ છે. અહીંયા જે રીતે ગુજરાતની જે છવ્વીસે છવ્વીસ બેઠકો એક તરફ જઈ રહી છે, માત્ર એક જ બેઠક છે કોંગ્રેસની અંદર આગળ રૂઝાન બતાવે છે. આપણે જે છોટાઉદેપુર લોકસભા બેઠક પર જે ઉમેદવાર જસુભાઈ રાઠવા સતત આગળ ધપી રહ્યા છે પ્રથમ રાઉન્ડથી, એ અંગે વાત કરીશું. સાહેબ, પહેલાં તો અભિનંદન કે ભાજપનું એક સારું પાસું અહીંયા છોટાઉદેપુરમાં જોવા મળ્યું. શું કહેવા માગશો, અત્યારે જે નવમા રાઉન્ડના અંતે શું પરિસ્થિતિ છે અને ભાજપ કેમ્પમાં કયા પ્રકારના ખુશાલીનો માહોલ છે?
છોટાઉદેપુર લોકસભાના તમામ કાર્યકર્તાઓમાં અત્યારે અત્યંત ખુશીનો માહોલ છે. દસ રાઉન્ડના અંતે લગભગ બે લાખ ઇઠ્યોતેર હજારની સરસાઈથી જસુભાઈ રાઠવા આગળ વધી રહ્યા છે. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબે જે પાંચ લાખનું લીડની લક્ષ્યાંક અમને આપેલું છે એને પાર કરવા માટે છોટાઉદેપુર લોકસભા જઈ રહી છે. સમગ્ર છોટાઉદેપુર લોકસભાના તમામ કાર્યકર્તાઓ, બૂથ પ્રમુખ, મંડળ પ્રમુખો, જિલ્લાના હોદ્દેદારો તમામે આ મહેનત કરી અને એના પરિણામ સ્વરૂપ નરેન્દ્રભાઈ મોદી સાહેબની લોકપ્રિયતા, અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલની જે વિકાસલક્ષી કામગીરી છે એને લઈને છોટાઉદેપુરની જનતાએ ભારતીય જનતા પાર્ટી પર જે ભરોસો મૂક્યો છે, જેને લઈને આજે જસુભાઈ રાઠવા ભારે બહુમતી સાથે જીતવા જઈ રહ્યા છે. આ તબક્કે છોટાઉદેપુરની તમામ જનતાનો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું અને તમામ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું.
જરા આપણે જે રીતનો માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે તો બીજા જિલ્લાઓમાંથી પણ કાર્યકર્તા આવ્યા છે, આગેવાનો, શું કહેવું?
છોટાઉદેપુર લોકસભામાં આવતા તમામ જિલ્લા એટલે કે નર્મદાના નાંદોદ વિધાનસભા, વડોદરાના ડભોઈ અને પાદરા વિધાનસભા અને પંચમહાલની હાલોલ વિધાનસભા સહિત છોટાઉદેપુરની તમામ ત્રણે ત્રણ વિધાનસભામાંથી કાર્યકર્તાઓ અહીંયા પધારી રહ્યા છે અને તમામ કાર્યકર્તાઓમાં અત્યારે ઉત્સાહનો માહોલ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે આદેશ આપ્યો છે એ પ્રમાણે અમે વિજયોત્સવ સાદાઈથી ઉજવવાના છે.
Okay, thank you. આપણા હતા ભાજપના પ્રમુખશ્રી અને જે કાર્યકર્તાઓ છે, ઉત્સાહ ઉન્માદ, પરંતુ સાદાઈથી ઉજવણી કરવાને લીધે કોઈ બહુ મોટી સંખ્યામાં કોઈ પબ્લિક પણ જમા થઈ નથી. વિજયની વિક્ટરીનો વી બતાવતા.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા.